નમસ્કાર ખેડૂત મિત્રો, હું વિજય પરમાર, MANDAVRAYJI AGRO CENTER ધારી. તો આજે આપણે થોડીક ચર્ચા કરવાના છીએ કે ધાણા, જીરું, વરિયાળી, કોઈ ચણા છે, કોઈ બી પાક અત્યારે પાકની અવસ્થાએ આવી ગયું છે, તો હવે સારું ઉત્પાદન મળે એના માટે આપણે શું કાળજી લેવી જોઈએ, પગલાં લેવા જોઈએ અને તેથી સારું ઉત્પાદન મેળવી શકાય. તો કોઈ બી તમારે પાક હોય અને પાક ઉપર અત્યારે આવી ગયો હોય તો તમારે 05234નો તમે ઉપયોગ કરી શકો છો, 0050નો ઉપયોગ કરી શકો છો, સાથે તમે બોરોન આપી શકો છો. એવા બધા એ ફર્ટિલાઇઝર ગ્રેડવાળા ખાતરનો ઉપયોગ કરીને, પોટાશનો ઉપયોગ કરીને તમે સારું એવું ઉત્પાદન મેળવી શકો છો. ઘઉં હોય, કોઈ બી પાક હોય અને પાકવાની અવસ્થા ઉપર આવી ગયું હોય, કાપણીની અવસ્થા ઉપર આવી ગયું હોય, તો તમે આવી દવાનો ઉપયોગ કરીને સારું એવું ઉત્પાદન મેળવી શકો છો. ને અત્યારે તમારે જે જીરું પાકમાંથી આવી ગયું છે એમાં અત્યારે થોડાક મોલા મસી ગળા અને થ્રિપ્સના એટેક વધી રહ્યા છે, તો આપણે એની પણ સાથે થોડીક કાળજી લેવાની છે. જે રનિંગમાં યુઝ કરતા હોય, ફિપ્રોનિલ છે, એબામેક્ટિન છે, કોઈ બી તમે ટોલ્ફેન પ્રાઇડ છે, એવી દવા યુઝ કરતા હોય એ સાથે થોડી થોડી આપવાની છે. એટલે શું કે આપણે જે જીરાનો કે ધાણાનો કે એનો દાણો હોય તે શોષે નહીં, એટલે થોડોક શીમળાય નહીં, એટલે ઉત્પાદન થોડુંક સારું મળે. આપણે એટલી કાળજી લેવાની છે. અને જે ઘણા ખેડૂત મિત્રોના એવા પ્રશ્ન છે કે જીરું નીચેથી પીળું પડે છે, તો જે ખેડૂત મિત્રોને નીચેથી જીરું પીળું પડતું હોય તો એના માટે તમારે યુઝ કરવાનું છે વેલિડામાઇસિન 3%. એની સાથે તમારે કોઈ બી સારી કંપનીનું માઇક્રોન્યુટ્રન આપી દેવાનું છે. કેમ કે કોઈ છોડમાં માઇક્રોન્યુટ્રનની ઉપર આવે તો પણ પીલાશ હોય તો વાતાવરણના લીધે પણ થોડોક ચેન્જીસ આવતો હોય, ફૂગના લીધે પણ પીળું પડે, એટલે બે એકસાથે આપીને ઝડપથી નિયંત્રણ મેળવી શકાય છે. ને હજી ને જે ખેડૂત મિત્રોએ પિયત આપી દીધું છે એના એવા પ્રશ્ન છે કે જીરામાં કાળી શરમીની અસર થઈ ગઈ છે, મેં 2 દિવસ પહેલાં nativo, galileo, Sarthak, Argon, Equation Pro એવી દવાનો ઉપયોગ કરેલો છે અને તોય કાળી શરમી લાગી ગઈ છે. તો હું તમને જણાવી દઉં કે જીરું 80-90 દિવસ આજુબાજુ થઈ ગયું હોય તો તમારે અત્યારે પિયત આપવાનું નથી, કેમ કે પિયતની જરૂર પણ નથી. અત્યારે સારી એવી બધાને 1-2 માળ કમ્પ્લીટ થઈ જશે અને વરિયાળી થઈ ગઈ છે. વરિયાળી ટૂંકમાં એમ કહી શકાય કે પીલાશ ઉપર છોડ આવી ગયા છે, પાકમાંથી જીરું આવી ગયું છે, એટલે પિયત આપવાની જરૂર નથી. તમે જે રનિંગ દવા યુઝ કરતા હોય એ કરશો એટલે તમારે કાંઈ એવો કાળી શરમીનો કે વરિયાળી નીચે જે કાળા ડાઘા પડવાનો કે વરિયાળી કાળી પડતી હોય એવો કાંઈ પ્રશ્ન તમને જોવા મળશે નહીં. પણ રનિંગમાં તમારે પાવડર ફોર્મમાં યુઝ કરવું પડશે. અને હવે થોડુંક ઝાકળનું પણ પ્રમાણ ઘટી ગયું છે એટલે એવા બહુ પ્રશ્ન નહીં રહે. કેમ કે પહેલાં એ રીતના પ્રશ્ન આવતો કે પિયત આપે અને ઉપરથી ઝાકળ આવતો હતો, એટલે કાળી શરમીનો થોડોક એટેક વધારે આવતો હતો, એવા બધા ખેડૂતના કોમેન્ટો પણ હતી. અને મારે ગ્રાહક પણ આવતા હતા, એ મને જણાવતા હતા કે આવા આવા પ્રશ્ન અત્યારે આવી રહ્યા છે, તો એની ખાસ કાળજી લેજો. જો કાળી શરમી લાગી ગયા પહેલાં તમે યુઝ કરતા હોય nativo, galileo, સાર્થક કોઈ બી લાગી ગયા પછી તમારે jatayu છે, ટૂંકમાં ક્લોથ્રોથાયોનિલ જે 75% અથવા તો તમે પ્રવાહી ફોર્મમાં લેતા હોય તો અલગ અલગ ટકાવારીમાં આવે, એ તમારે યુઝ કરવાનું છે. સાથે તમે ટેબુકોનાઝોલ અને સલ્ફર આપી શકો છો, એમ 45 આપી શકો છો, સાફ આપી શકો છો. ટૂંકમાં એમ કહી શકાય કે તમારે કાળી શરમી લાગી ગયા પછી ગરમ ડોઝ જ આપવાનો છે, એટલે તમને ઝડપથી નિયંત્રણ જોવા મળશે. ને જે ખેડૂત મિત્રોનો એવો પ્રશ્ન હતો કે અમારે જીરું હજી દાણા બહુ બંધાણા નથી, શરૂઆત થઈ ગઈ છે બંધાવવાની, તો 05234નો ઉપયોગ કરી શકવી? તો સારી એવી વરિયાળી બેસી જાય, ફ્લાવરિંગ 1-2 માળ કમ્પ્લીટ થઈ જાય પછી તમે એનો ઉપયોગ કરો તો તમને સારું એવું રિઝલ્ટ જોવા મળે. એટલે આટલી થોડીક આપણે કહેવાનું હતું. અને જે ખેડૂત મિત્રોને જીરું હજી થોડુંક નાનું છે, 60 દિવસ આજુબાજુ, જે રનિંગમાં યુઝ કરતા હોય અને કાળી શરમીના રાઉન્ડ ના લીધા હોય તો એ રાઉન્ડ ફરજિયાત 2 રાઉન્ડ આપી દેવાના છે. પણ હવે એવું જે લોકોને મોડું વાવેતર છે એ લોકોને એટલું ઉત્પાદન ના મળે, કેમ કે આગલા વાવેતર કરતાં પાછલા જે વાવેતર થયા એમાં એટલું ઉત્પાદન ના મળે, કેમ કે તડકાનું પ્રમાણ થોડુંક હવે વધી ગયું છે. એટલે ઝડપથી ગમે એ મોલ તમે વાયો હોય, જીરું, ધાણા, વરિયાળી, ઘઉં, એ બધું પાક ઉપર આવવા માંડે ઝડપથી તડકાના લીધે. અને જીરું ને એવી વસ્તુ હોય તો પિયત આપણે ના આપેલું હોય એટલે શું જમીનમાં ભેજ ના હોય, એના ઉપરથી તડકો પડે એટલે ઝડપથી પાક ઉપર આવતું હોય છે. અને હવે કાંઈ તમારે એવા પ્રશ્ન હોય તો મને નીચે કોમેન્ટમાં જણાવજો, આપણે ચોક્કસથી વિડીયો બનાવીશું. મેં કોઈ બી સારી કંપનીના 05234 છે, 0050 છે, અથવા તો પોટાશ છે, બોરોન છે, કોઈ સારી કંપની તમારે તમને જે પસંદ કંપની હોય ને તમારા આજુબાજુના એગ્રો સેન્ટરમાં તમને મળી રહે એ તમારે દવાનો ઉપયોગ કરીને તમે સારું એવું ઉત્પાદન મેળવી શકો છો. અને એક ખેડૂતના એવા પણ થોડાક 4-5 પ્રશ્ન હતા કે જીરુનો દાણો જે હોય એ પીળો પડીને શોષાઈ જાય છે, તો પીળો પડીને શોષાઈ જતો હોય તો તમે કોઈ બી એક સારું માઇક્રોન્યુટ્રન્ટ આપો, એની સાથે તમે એઝોસ્ટ્રોબિન અને ટેબુકોનાઝોલ વાળું કન્ટેન્ટ આપો એટલે તમને 100% રિઝલ્ટ જોવા મળશે. તો 2 છંટકાવ તમે મારો તો તમને બહુ ઘણો ફાયદો થાય અને દાણો સારો એવો બંધાય. અને જે ખેડૂતને એ પ્રશ્ન હતા કે દાણા કાળા પડે છે અને જે નીચે ડાઘા વરિયાળી નીચે જે ફૂમકું હોય એની નીચે કાળા ડાઘા અથવા જાંબુડિયા ડાઘા તમે જે કહેતા હોય એ થતા હોય તો તમે એની સાથે એઝોસ્ટ્રોબિન અને ટ્રાયસાયક્લોઝોલ જે વાળું કન્ટેન્ટ આવે છે એ બે આપી દેવાનું છે, તમને ઝડપથી સારું એવું રિઝલ્ટ જોવા મળશે. અને જો વધારે પ્રમાણમાં ડાઘા પડવાનું શરૂ થઈ ગયું હોય તો તમે સાથે લેમડા સાયક્લોથ્રોની 4.9 આવે છે અથવા તો ડાયનોટેફ્યુરન જે 20% આવે છે એનો પણ તમે ઉપયોગ કરી શકો છો અને સારું એવું ઉત્પાદન મેળવી શકો છો.
ને આજે હું તમને જણાવી દઉં કે આજે આ વિડીયો આપણે આજ શૂટ કરી રહ્યા છીએ અને આજે સાંજે લાઈવ પણ આવીશું 9 વાગ્યા સુધીમાં. તો જેટલા ખેડૂત મિત્રો સુધી વિડીયો પોગે એ સાંજે 9 વાગ્યા સુધીમાં મારી સાથે લાઈવ જોડાજો. આપણે થોડીક વાતચીત કરીશું કે અત્યારે કેવા કેવા પ્રશ્ન છે અને ઘણા ખેડૂત મિત્રોએ જીરું લઈ પણ લીધું છે, પાકી પણ ગયું છે, તો કેવું કેવું તમારે ઉત્પાદન મળ્યું છે. તો કોઈ ખેડૂત મિત્રો એ રીતના હોય તો અમને નીચે કોમેન્ટમાં જણાવજો, એટલે મને ખબર પડે કે આ વર્ષે જીરામાં કેવા ઉત્પાદન મળી રહ્યા છે ખેડૂતોને અને કેવા હવે ઉત્પાદન આવશે ને કોઈ આગોતરું જીરું હોય અને પાછોતરા જીરામાં કેટલો ફેરફાર પડે છે એ આપણને પણ જાણવા મળે અને બીજા ખેડૂતોને પણ જાણવા મળે. તો આપણે થોડુંક આવું કહેવાનું હતું. ને તમે કોઈ બી જે ખેડૂત મિત્રોને નાનું જીરું છે એને જે રેગ્યુલરમાં યુઝ કરતા હોય એ રીતના કરવાનું છે અને જે ખેડૂત મિત્રોને પાક ઉપર જીરું આવી ગયું છે એને થ્રીપ કથીરી અને મોલો મસી અને દાણો સારો કયો કઈ રીતના બંધાય અને સારું ઉત્પાદન મળે એના પગલાં લેવાના છે. કોઈ વધારે બહુ ખર્ચ કરવા નથી. એક જ બે રાઉન્ડ તમે 05234ના પોટાશના આપશો, સાથે તમે કોઈ બી ફંગીસાઇડ યુઝ કરતા હોય, સાપ છે, ડાયથન છે, કોઈ બી તમે યુઝ કરતા હોય તો આપીને ને સાથે થ્રીપનું દવા આપી દેવાની છે. એટલે 1થી 2 રાઉન્ડમાં આપણું જીરું કમ્પ્લીટ થઈ જાય અને સારું ઉત્પાદન મળી રહે અને સારો બજાર ભાવ પણ મળે. જો દાણો સારો હોય અને કલરિંગમાં સારું એવું દેખાય તો થોડોક બજારમાં પણ ફેરફાર જોવા મળે. આપણે એવું નથી કહેતા કે આટલું જ બજાર આવે, પણ થોડુંક જીરાની રંગત સારી હોય તો બજારમાં પણ થોડો ઘણો ફેરફાર થાય. કેમ કે આપણું જીરું તરત લાઇટમાં આવતું હોય, દાણો સારો એવો બંધાતો હોય તો ઘણો ફેરફાર જોવા મળે. અને જે ઘણા ખેડૂત મિત્રો એમ પણ કહે છે કે જીરાને પિયત આપવું કે ના આપવું, અને ઘણાએ મને પૂછેલું પણ, અને જે લોકોને જીરું નાનું હતું એને આપણે કીધું હતું કે ના, તમે પિયત આપી શકો, પણ તમારે પિયત આપવું હોય તો બીજા દિવસે તમારે પાવડર ફોર્મમાં ફંગીસાઇડનો ઉપયોગ અવશ્ય કરવો પડે, કેમ કે નકર કાળી શરમીના એટક થોડાક આવવાનો પ્રશ્ન અત્યારે હોય છે અને તડકાવાળું વાતાવરણ થઈ ગયું છે, આટલી કાળજી લેવાની છે. અને જે લોકોને જીરું નાનું છે એ લોકો કોઈ બી સારા એવા માઇક્રોન્યુટ્રનનો યુઝ કરો એટલે ઝડપથી જીરું ના વળે અને સારું એવું થોડુંક ઉત્પાદન મેળવી શકાય. જો તમે ગરમ ગરમ દવાનો ઉપયોગ કરશો, ડાયથન છે, jatayu છે, એવી દવાનો ઉપયોગ કરશો તો ઝડપથી પાક ઉપર આવી જશે અને ઉત્પાદન એટલું તમને નહીં મળે. આ હું વાત કરું છું કે જેને પાછતરું વાવેતર કરેલું છે એ ખેડૂતોનું હું વાત કરું છું, જેને આગતરું છે એને કાંઈ પ્રશ્ન એવો નથી. બાકી આજના વિડીયોમાં થોડુંક આટલી માહિતી દેવાની હતી અને જે ખેડૂત મિત્રો નવા જોડાણા હોય આપણી ચેનલ ઉપર લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને બીજા ખેડૂત મિત્રો સુધી વિડીયોને શેર કરજો, તેથી આ વિડીયો તેને ખૂબ ઉપયોગી થાય. અને તમારે એવો કાંઈ પ્રશ્ન હોય તો તમારે મને નીચે કોમેન્ટ કરીને જણાવવાનો છે. આપણે નેક્સ્ટ વિડીયો એના પણ વિશે બનાવવાની પ્રયત્ન કરીશું. જો ઘણા ખેડૂત મિત્રોની એવી કોમેન્ટ હશે તો આપણે એના પણ વિશે વિડીયો બનાવીશું. અને હવે તમને હું જણાવું કે ઘઉંમાં પણ તમે 05234નો ઉપયોગ કરી શકો છો, વરિયાળીમાં યુઝ કરી શકો છો, ધાણામાં યુઝ કરી શકો છો. કોઈ બી તમારે જેમાં પાકમાં દાણા અથવા ફ્લાવરિંગ આવી ગયું હોય તો ફ્લાવરિંગની દવાનો ઉપયોગ કરી લીધો હોય અને ફ્લાવરિંગ બાદ દાણા સારા એવા બંધાણા હોય તો પછી તમે 05234નો કોઈ બી પાકમાં યુઝ કરી શકો છો. પણ હજી એવો પ્રશ્ન એવા પણ ખેડૂતોના છે કે અમારે સાથે galileo આપવું છે, nativo આપવું છે, સાર્થક આપવું છે. 05234 તમે ઉપયોગ કરતા હોય તો તમારે સાથે કોઈ બી તમે દવા યુઝ કરો, પાવડર ફોર્મ ઉપર યુઝ કરવાની છે. થ્રીપ કથેરીમાં તમે યુઝ કરતા હોય તો પ્રવાહીમાં ચાલે, અથવા તો ફૂગનાશકમાં તમે દવા યુઝ કરતા હોય તો પાવડર ફોર્મમાં યુઝ કરો તો તમને સારું એવું રિઝલ્ટ જોવા મળે. કેમ કે ગ્રેડવાળા તમે પ્રવાહી ફોર્મમાં ઉપયોગ કરો તો તમને ઘણો ફાયદો થાય. અને જો વધારે પ્રમાણમાં એવું થાય કે નાનું જીરું હોય અને તમે હેવી ડોઝ આપો તો ફૂલ બળવાનો અથવા તો દાઝવાનો પ્રશ્ન પણ રહે ગ્રેડવાળા ખાતરનો તમે ઉપયોગ કરતા હોય એટલે આટલી ખાસ કાળજી લેવાની છે. 05234 યુઝ કરતા હોય તો 50થી તમે 70 ગ્રામ સુધી એક પંપમાં આપી શકો છો. તો આજના વિડીયોમાં આપણે થોડુંક આટલું જણાવવાનું હતું. નીચે ચોક્કસ તમે મને કોમેન્ટ કરીને જણાવ્યું. તો આપણે આજના વિડીયોમાં આટલું જણાવવાનું હતું. તો જય ભારત.